દક્ષિણેશ્વરનું કાલી મંદિર અનેક પ્રકારના ભક્તો અને સાધુઓનું પ્રિય ધામ થઈ પડ્યું હતું. ગંગાનો પવિત્ર તટ, આસપાસનું એકાંતમય વાતાવરણ અને રાણી રાસમણીની ઉદારતા, આ સર્વે કારણોને લીધે અનેક ભ્રમણશીલ સાધુ સંતો અહીં ખેંચાઈ આવતા. અંગ્રેજી ભણેલા પોતાના કેટલાક શિષ્યોને શ્રી રામકૃષ્ણએ એક વખત કહ્યું હતું, બંગાળના યુવાન વર્ગે તો આ મંદિરમાં આવવાની શરૂઆત કેશવચંદ્ર સેનના આગમન પછી જ કરી, પરંતુ જુદા જુદા સંપ્રદાયના અસંખ્ય સાધુ સંતો, યતિઓ અને ભક્તો તો એથી એ પહેલાં ઘણા લાંબા સમયથી અહીં આવ્યા જ કરતા. ગંગાસાગર કે જગન્નાથપુરીની યાત્રાએ જતા તેઓ અહીં થોડા દિવસો સુધી રોકાઈ જતા. રેલવેની શરૂઆત થઈ તે પહેલાંની આ વાત છે. કોઈ ખાસ પર્વ સમયે અમુક સંપ્રદાયના સાધુઓનો મોટો સમુદાય અહીં ભેગો મળતો. એકવાર વૈષ્ણવોના રામાયત સંપ્રદાયના સાધુઓ અહીં ભેગા થવા માટે આવવા લાગ્યા. તેઓમાં દેખાતી ભક્તિભાવના, શ્રદ્ધા અને સેવાપરાયણતાનું તો વર્ણન પણ ન થઈ શકે. એમાંના એક પાસેથી જ મને રામલાલા મળી ગયા હતા. આ સંપ્રદાયના બીજા એક સાધુને ભગવાન નામમાં અજબ જેવી શ્રદ્ધા હતી. તેની પૂંજીમાં તેની પાસે કેવળ એક જળપાત્ર અને પુસ્તક હતું. તેનો ખજાનો આ પુસ્તક હતું. દરરોજ પુષ્પોથી એની એ પૂજા કરતો અને અવારનવાર એનું વાંચન કરતો. તેનો પરિચય થયા પછી એક દિવસ મેં તેને એ પુસ્તક મને જોવા દેવાનું ખૂબ દબાણ કર્યું. એ પુસ્તક ઉઘાડતા દરેક પાના ઉપર મેં માત્ર બે જ શબ્દો ઓમ રામ લાલ રંગના મોટા અક્ષરોમાં લખાયેલા દીઠા. એણે ખુલાસો કરતા કહ્યું, પુસ્તકોનો ભંડાર વાંચી નાખવાથી શો ફાયદો? વેદો, પુરાણો અને અન્ય સકલ શાસ્ત્રોનું એકમાત્ર ઉદ્ભવ સ્થાન ઈશ્વર છે અને એની તથા એના નામની વચ્ચે કશો ભેદ નથી. ચાર વેદો, 18 પુરાણો અને અન્ય સકલ શાસ્ત્રોમાં જે કંઈ જ્ઞાન ભર્યું છે તે સઘળું એક એના નામમાં આવી રહેલું છે, એટલે હું તો કેવળ એના નામથી જ સંતુષ્ટ રહું છું. આવા પ્રકારના સાધુઓનું આગમન જ્યારે ઓછું થયું ત્યારે જુદા જ પ્રકારના પરમહંસ સંપ્રદાયના સાધુઓ ત્યાં આવવા લાગ્યા.
એ લોકો રખડેલ નહીં પણ સાચા સાધુઓ હતા. રાત દિવસ આ ઓરડામાં તેઓની ભીડ જામેલી રહેતી. તેમની વચ્ચે ચાલતા વાદ વિવાદનો એકમાત્ર વિષય હતો વેદાંત, એટલે કે બ્રહ્મ, માયા વગેરેનું સ્વરૂપ. એ વખતે હું મરડાના ઉગ્ર વ્યાધિથી પીડાઈ રહ્યો હતો અને હૃદય મારી સારવાર કરતો હતો, પરંતુ ત્યાં થઈ રહેલી સઘળી ચર્ચા હું ધ્યાનપૂર્વક સાંભળતો અને કોઈ મુદ્દા ઉપર જ્યારે તેઓ ઉચિત નિર્ણય ઉપર આવી શકતા નહીં ત્યારે આની અંદર પોતાના શરીરને બતાવીને જે છે તે કોઈ સરળ શબ્દોમાં એકાદ સૂચન કરી નાખતું અને પરિણામે દરેકના મનનું સમાધાન થઈ જતું.